જેનો વિશ્વાસ પાકો તેની જીત પાક્કી.
નમસ્કાર,
નમસ્કાર.
મારું નામ છે પ્રજ્ઞેશભાઈ પટેલ. નનુજી, આપણું પૂરું નામ જણાવો ચલો.
ઠાકોર નાનચંગજી રામુજી, ગામ બોસકા.
ઓકે નનુજી, હવે આપણે ગયા વર્ષે બે હજાર ચોવીસની અંદર આપણે તમારી વાડીએ વિશ્વાસ તેત્રીસ દિવેલાનું વાવેતર કર્યું હતું અને ચાલુ વર્ષે બે હજાર ચોવીસ પચીસ, પેલું ત્રેવીસ ચોવીસ અને ચોવીસ પચીસ, એટલે હાલ બે હજાર પચીસની અંદર આપણે તમારી વાડીએ ફરીવાર આવીને ઊભા રહ્યા છીએ.
હા, કર્યું હતું. હમ હા,
બોસકા ગામ, બોસકા તાલુકો તાલુકો દેત્રોજ, જિલ્લો
દેત્રોજ, જિલ્લો અમદાવાદ.
અમદાવાદ. ઓકે નાનુજી, તો બે વર્ષથી મારો વિશ્વાસ તેત્રીસ દિવેલાનું વાવેતર કર્યું, તો ગયા વર્ષે આપણને વીઘે કેટલું ઉત્પાદન મળ્યું હતું?
આ સારું મળ્યું હતું મારે,
અંદાજે ઉત્પાદન કેવું હોય તો ખેડૂતોને
લગભગ સિત્તેર એંસી મણી જેવું મળ્યું હતું.
સિત્તેરથી એંસી મણ વીઘે ઉત્પાદન મળેલું. હવે ચાલુ વર્ષે નાનું જેવું થયું કે આપણા વિસ્તારમાં વરસાદ લેટ આવ્યો, લેટ આવ્યો અને બબે વાર દિવેલા ભાગવા પડ્યા, એટલે આ સાલ વાવેતર લેટ થયા છે.
હમ
લેટ વાવેતર થયા હોય અને એક અગાઉ વહેલા વાવેતર થયા હોય તો વહેલા વાવેતર થયા હોય એનું ઉત્પાદન ઊંચા મળે અને લેટ વાવેતરમાં ઉત્પાદન ઓછા મળે અગાઉના વર્ષ કરતા.
સ્વાભાવિક વસ્તુ.
તો ચાલુ વર્ષે જે વિશ્વાસ તેત્રીસ ગયા વર્ષે વાવેતર કર્યા, તો વિશ્વાસ તેત્રીસમાં ગયા વર્ષે કોઈ જગ્યાએ ફુકારો આવ્યો હતો?
ના
ફુકારો નતો આવ્યો. ફૂલિયો આવ્યો હતો?
ના, ફૂલ્યો નતો.
ફૂલિયો નતો આવ્યો, ફુકારો નતો આવ્યો. બીજું કે ચાલુ વર્ષે તમે વિશ્વાસ તેત્રીસની બાજુમાં અધર કંપનીની અધર જાતનું પણ વાવેતર કર્યું હતું, તો અધર કંપનીની વીણી વધારે આવતી હતી કે આપણી વધારે આવતી હતી?
કરેલું.
આ બાજુ
વિશ્વાસ તેત્રીમાં ઝડપી, વિશ્વાસ તેત્રીમાં ઝડપી વીણી આવે.
ઝડપી વીણી આવતી હતી, બરોબર છે. તો ખેડૂતોને એક ફાયદો પહેલો થયો કે એમાં ઝડપી વીણી આવે છે. બીજું કે જ્યારે ગરમી પડે એ ટાઈમે અધર કંપનીની જે લાલ થડવાળી જાતો છે એ ઊભી રહે કે વિશ્વાસ તેત્રીસ ઊભી રહે?
વિશ્વાસ તેત્રી ઊભી રહ્યો, ઊભી
વિશ્વાસ તેત્રીસ ગરમીમાં પણ ઊભી રહે. જ્યારે ત્રીજા ચોથા મહિનાની ગરમી પડે તો અધર જાતો હોય જે ખખડાઈ જાય, તો વિશ્વાસ તેત્રીસ એ ટાઈમે આપણને પાછળથી પણ એક વારો વધારે ઉત્પાદન આપવાની ક્ષમતા ધરાવે છે.
આપે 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 પેલા છેલ્લા બે આપે.
ઓકે, પહેલો એક વારો અને છેલ્લો વારો, માનો કે આજે તમે અધર જાતની બાજુમાં વાવેતર કર્યું હોય, એક જ સેમ ડે વાવેતર છે, તો પહેલી વીણી વિશ્વાસ તેત્રીસમાં આવી ગઈ.
હમ
હવે આ ચાલુ વર્ષે તો ખેડૂતો વાવેતરમાં લેટ પડ્યા છે, લેટ છે વાવેતર, તો જેના નંબર ઓફ વીણી વધુ આવશે હાથમાં એના જ ઉત્પાદન વધુ મળશે, અને પાછળથી ગરમીમાં જે જાત ઊભી રહેતી છે એ જ ઉત્પાદન વધુ આપી દેવાની.
હમ લેટ સ્વાભાવિક વસ્તુ છે. હમ
તો એમાં વિશ્વાસ તેત્રીસ બેસ્ટ કહી શકાય આપણે ખેડૂતોને.
હા.
બીજું કે અધર જાતની સરખામણીએ વિશ્વાસ તેત્રીસ ગયા વર્ષે તમે જે બોરીની ભરતી કરી તો વજનમાં વધારો કોઈ દેખાતો હતો આપણને?
હા, બે કિલોનો વધારો મળ્યો તો.
ઓકે, અધર જાતની સરખામણીએ બે કિલો બોરીએ વજન વધુ આવતું. ખેડૂતોને એવું પણ કહું છું કે ભાઈ તમે ઢગલો અલગ કરો અધર જાતની કમ્પેરિઝનમાં તો બે પાંચ રૂપિયા ખેડૂતને ભાવ પણ ઊંચો આવશે. એ ઊંચો આવવાનું નાનું જ એક જ કારણ છે કે આપણી દિવેલાની અંદર તેલની ટકાવારી વધુ છે. તેલની ટકાવારી જે દિવેલામાં વધુ હોય એના કારણે આપણે બોરીની ભરતી પણ વધુ થાય અધર જાતની સરખામણીએ. ઓકે, તો ચાલુ વર્ષે આપણે એ અનુભવ્યું. હવે આ વર્ષે આપણે લેટ વાવેતર કર્યા છે, તો લેટ વાવેતરમાં અધર જાતની કમ્પેરિઝનમાં વિશ્વાસ તેત્રીસના રિઝલ્ટ કેવા છે?
ના, સારું વિશ્વાસ તેત્રીમાં.
સારું છે રિઝલ્ટ. ઓકે, ચાલુ વર્ષે પણ કોઈ જગ્યાએ તમને ફુગારો કે ફૂલિયો એવું કોઈ દેખાય છે?
સારું. ના, હાલ નથી કઈ દેખાતું
કોઈ જગ્યાએ ફુગારો કે ફૂલિયો આવતો નથી.
નથી.
તો હું કડી તાલુકો કડી તાલુકો દેત્રોજ તાલુકો જે મારો યુટ્યુબમાં વિડીયો જોતા હોય એ ખેડૂતોને પર્સનલી એક વિનંતી કરું કે અત્યારે ફિલ્ડ અમારા મોજૂદા છે દરેક વિસ્તારમાં, આડો પાડોશમાં જો પણ વાવેતર કર્યા હોય અધર વેરાયટીની કમ્પેરિઝનમાં તો અમારા દિવેલાના ફિલ્ડ જોજો, એ ખેડૂતોને પૂછજો. અને જ્યારે ગરમી પડે છે તો અધર કંપનીનું ફિલ્ડ સુકાઈ જાય છે તો ખરેખર વિશ્વાસ તેત્રીસ ઊભું રહે છે કે નહીં ઊભું રહેતું એ પણ જોજો અને જાણજો. તો જેથી કરીને બે હજાર પચીસની અંદર જે નવું વાવેતર કરવાનું આવે તો ખેડૂતોને દિવેલાની પસંદગી કરવી ઇઝી થઈ જાય અને આ જે રિઝલ્ટ છે એ ખરેખર તમે અનુભવજો. તો આજુબાજુમાં જ્યાં પણ અમારા વિડીયો જોતા હોય ખેડૂતો અત્યારે દિવેલાના, અને એ વિડીયોમાં જે પણ ગામના નામ આપ્યા હોય ખેડૂતના નંબર સાથે હું આપું છું, તો પર્સનલી એમને ફોન કરીને પૂછવું હોય તો પૂછી શકે છે ખેડૂત, અથવા એમની વાડીની મુલાકાત લેવી હોય તો પણ લઈ શકે છે. ગરમીમાં મારી વિશ્વાસ તેત્રીસ ઊભી રહે છે એ પણ જોવા મળશે. તો આવતા વર્ષે દિવેલાની ખરીદી કરવામાં ખેડૂતને ઇઝી થઈ જાય કે આપણે કયા દિવેલાનું વાવેતર બિયારણનું કરવું. ઓકે નનુજી, તો પછી વિશ્વાસ તેત્રીસમાં લેટ વાવવા માટે બેસ્ટ જાત કહી શકાય આપણને?
સો ટકા ઊભી રે ઊભી રે.
ગરમીમાં ઊભી રહે અને લેટ માટે ઉત્પાદન વધુ આપે, તો ખેડૂતોને લેટ વાવેતર કરવું હોય, આવી રીતે વરસાદ પર લેટ આવતો હોય તો એના માટેની બહુ બેસ્ટ જાત છે વિશ્વાસ તેત્રીસ. ઓકે નનુજી, આપણો મોબાઈલ નંબર?
સત્તાણું બે ઓગણસાઠ સન્નું ચાર બાણું.
ઓકે, વધુ માહિતી માટે મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બે પંચાવન ચોવીસ નવ સડસઠ.
દિવેલા એટલે ફુલિયાનું નહિવત પ્રમાણ. ખેડૂતોનો એક જ વિશ્વાસ, વિશ્વાસ બીજ.